નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શારદા સંકુલ ટ્રસ્ટ સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાલય ધોરણ એકથી આઠમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારું નામ રણધીર ખાંટ. આજે આપણે ધોરણ આઠમાં ઇંગ્લિશ વિષયમાં Unit one, Q for Question, activity એકથી ત્રણ વિશે અભ્યાસ કરીશું. ક્યુ ફોર ક્વેશ્ચન, ક્વેશ્ચન એટલે કે પ્રશ્ન. Unit one, Q for Question, activity one. Here is an imaginary interview with a famous astronaut, Sunita Williams. Listen to your teacher, read it, work in pairs and dramatize it. મિત્રો, આ સૂચના શું કહેવા માગે છે? તો here is an imaginary interview. Interview એટલે કે, આમ જોઈએ તો ઇન્ટરવ્યૂ એટલે એનું ગુજરાતી અર્થ સાક્ષાત્કાર એવું થાય. આપણી સામે જ બેઠીને કોઈનો આપણે જે ઇન્ટરવ્યૂ લઈએ એની વાત કરવામાં આવી છે. અહીંયા ઇમેજિનરી એટલે કે એક કાલ્પનિક ઇન્ટરવ્યૂ છે. કોની સાથે? તો ફેમસ એસ્ટ્રોનોટ એટલે કે લોકપ્રિય, બહુ જાણીતું એસ્ટ્રોનોટ એટલે કે અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ, એની સાથે આ એક કાલ્પનિક ઇન્ટરવ્યૂ છે. Listen to your teacher, તમારા શિક્ષક પાસેથી ધ્યાનથી સાંભળો. રીડ it, વાંચો. વર્ક ઇન પેર્સ, ગ્રુપમાં કામ કરો. એન્ડ ડ્રેમેટાઇઝ it, અને તેને નાટકની રીતે તમે ભજવો એવું કહેવા માગે છે. હવે આપણે જોઈએ ઇન્ટરવ્યુઅર એટલે કે ઇન્ટરવ્યૂ લેનાર. Hello Miss Sunita Williams, welcome to our program. Interviewer કહે છે કે હેલો મિસ સુનીતા વિલિયમ્સ, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. Sunita Williams: Hello, nice meeting you. હા, કહે છે તમને મળીને ખુશી થઈ. ઇન્ટરવ્યુઅર કહે છે, Where do you work? તમે ક્યાં કામ કરો છો? તો સુનીતા વિલિયમ્સ કહે છે, At NASA as a flight engineer. એટલે એ કહે છે કે હું નાસામાં કામ કરું છું ફ્લાઇટ એન્જિનિયર તરીકે. ઇન્ટરવ્યુઅર કહે છે, Where were you born? તમારો જન્મ ક્યાં થયો હતો? Sunita Williams said, Ohio. એટલે સુનીતા વિલિયમ્સ કહે છે કે ઓહિયોમાં. Interviewer: What is your date of birth? તમારી જન્મ તારીખ કઈ છે?
સુનિતા વિલિયમ્સ કહે છે, Nineteenth September nineteen sixty five, ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પાંસઠ. ઇન્ટરવ્યુઅર કહે છે, Where did you get your graduation from? તમે તમારું ગ્રેજ્યુએશન ક્યાંથી કર્યું? તો સુનિતા વિલિયમ્સ કહે છે કે I did my graduation from Florida Institute of Technology. મેં મારું ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી કર્યું. ઇન્ટરવ્યુઅર કહે છે, Which special items did you bring with you in the space first time? Which એટલે કે કઈ, સ્પેશિયલ આઇટમ્સ એટલે કે કઈ તમે વિશિષ્ટ વસ્તુઓ લઈ ગયા હતા, બ્રિંગ એટલે કે લઈ જવું, ઇન સ્પેસ જ્યારે તમે અવકાશમાં પ્રથમ વખત ગયા ત્યારે તમે તમારી સાથે કઈ વસ્તુઓ લઈ ગયા હતા? સુનિતા વિલિયમ્સ કહે છે, The Bhagavad Gita, a small idol of Ganesha and a letter written in Hindi by my father. તો સુનિતા વિલિયમ્સ કહે છે કે ભગવદ્ ગીતા, અ સ્મોલ આઇડલ એટલે એક નાની મૂર્તિ, ગણેશજીની નાની મૂર્તિ, ગણેશ ગણપતિ ભગવાનની, એન્ડ અ લેટર અને એક પત્ર, રિટન ઇન હિન્દી, હિન્દીમાં લખેલો. કોણે લખેલો? મારા પા ફાધર એટલે કે પિતાએ જે હિન્દીમાં પત્ર લખ્યો હતો તે હું મારી સાથે લઈ ગઈ હતી. ઇન્ટરવ્યુઅર કહે છે, Who inspired you in your life and work? તમને તમારા જીવન અને કાર્ય, તમે જે કામ કરો છો તેમાં તમને કોની પાસેથી પ્રેરણા કે છે મળી છે? ઇન્સ્પાયર એટલે કે પ્રેરણા. સુનિતા વિલિયમ્સ કહે છે, મહાત્મા ગાંધી. ઇન્ટરવ્યુઅર કહે છે, What is your country of origin? તમારી જે મૂળ દેશ છે તે કયો છે? તો સુનિતા વિલિયમ્સ કહે છે કે India. In fact, my father Deepak Pandya is from Gujarat. હા, કે છે મારી કન્ટ્રી એટલે કે દેશ ઇન્ડિયા છે, પણ મારા જે પિતા છે દીપક પંડ્યા તે ગુજરાતના છે. હવે આગળ જોઈએ મિત્રો, વર્ક ઇન પેર્સ એટલે કે ગ્રુપમાં કામ કરો. Interview your friend, write it below. અહીં એવું કહેવા માગે છે કે તમે તમારા મિત્રનો ઇન્ટરવ્યૂ લો અને અહીંયા નીચે તમારે લખવાનું છે. તો તમે તમારા કોઈ મિત્ર હોય તો તેનો ઇન્ટરવ્યૂ કેવી રીતે તમે સંવાદ કરશો એકબીજા સાથે એ અહીંયા લખવાનું છે. તો એ મિત્રો, મેં કેટલીક સંવાદ લખેલા છે જે આપણે ધ્યાનથી જોવાનું છે.
અહીં બે મિત્રો આપેલા છે, સાહિલ અને રાજેશ. સાહિલ છે તે રાજેશનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યો છે. તો ચાલો, એ ઇન્ટરવ્યૂ કેવી રીતે સંવાદ કરશે તે આપણે જોઈએ. સાહિલ કહે છે, "Hello Mister Rajesh, welcome to our school." Sahil કહે છે કે હેલો મિસ્ટર રાજેશ, અમારી સ્કૂલમાં તમારું સ્વાગત છે. રાજેશ કહે છે, "Hello, nice meeting you." Sahil કહે છે, "Where do you study?" તમે ક્યાં ભણો છો? તો રાજેશ કહે છે, "I study in Sharda Vidyalaya." હું કે છે શારદા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. સાહિલ કહે છે, "Who is your favourite teacher?" તમારા પ્રિય શિક્ષક કોણ છે? તો રાજેશ કહે છે, "Laxman sir is my favourite teacher." Laxmanbhai જે છે, લક્ષ્મણ સાહેબ, તે મારા ફેવરાઇટ ટીચર છે, શિક્ષક છે. સાહિલ કહે છે, "What do you like?" તમને શું ગમે છે? તો રાજેશ કહે છે, "I like reading and cricket." તો મિત્રો, આ રીતે તમે પણ બે જણા ભેગા થઈને તમારા મિત્ર સાથે તમે આ રીતે સંવાદ કરી શકો છો એકબીજાને. હવે આગળ જોઈએ Activity two A. Read the sentence carefully. Read the questions and mark for all the question that are answered in the statements. આપેલા વાક્યોમાં જે જે પ્રશ્નોના જવાબ મળતા હોય તેની સામે ટીક કરો. અહીં મિત્રો, એક વાક્ય આપેલું છે ઉપર અને એ વાક્યમાંથી નીચે ત્રણ એ, બી, સી ત્રણ વાક્યો આપેલા છે ઓપ્શનમાં કે પ્રશ્નો આપેલા છે કે આ પ્રશ્ન, આ જે વાક્ય છે તેમાંથી આ પ્રશ્ન બનશે. જો એ પ્રશ્ન બનતો હોય તો તેની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. ચાલો, આપણે પહેલું વાક્ય જોઈએ. Sunita Williams stayed in the space for thirty six days. Sunita Williams space એટલે કે અવકાશમાં છત્રીસ દિવસ રહી હતી. તો અહીં એ આપેલો છે, Where did she stay? તેની ક્યાં રહી હતી? વેર એટલે કે ક્યાં, જગ્યા આપેલું છે. તો આપણે અહીં જોઈ શકીએ છીએ, તો ઇન the space, અવકાશમાં રહી હતી. તો આ પ્રશ્ન બનશે, તો આપણે એની સામે ખરાની નિશાની કરીશું. બીજો પ્રશ્ન છે, Who stayed in the space? Space એટલે કે અવકાશમાં કોણ રહ્યું હતું? તો આ પ્રશ્ન પણ બનશે, તો આપણે બીની સામે પણ ખરું કરીશું.
For how many days did she stay in the space? તે સ્પેસમાં કેટલા દિવસ રહી હતી એ પ્રશ્ન પણ બનશે. તો અહીં આપેલું છે કે છત્રીસ દિવસ રહી હતી, તો એ પ્રશ્ન પણ બનશે, માટે અહીં આપણે સીમાં પણ ખરાની નિશાની કરીશું. બીજું વાક્ય છે, The theatre was first developed in Greece as a part of religious view. હવે આ વાક્ય ઉપરથી આ પ્રશ્નો નીચેના બને છે કે નથી બનતા તે આપણે જોવાનું છે. What was developed in Greece? ગ્રીસમાં શેનું શેની શોધ થઈ હતી? તો the theatre. તો આપણે અહીં આ પ્રશ્ન બની શકશે, તો એ ઉપર ટીક કરીશું. Why was the theatre developed? Theatre કેમ, તેનું શોધ શા માટે કરવામાં આવી હતી? તો a part of religious view, એટલે કે ધાર્મિક જે કાર્યક્રમ હોય તે બતાવવા માટે. તો એ પ્રશ્ન પણ બનશે, તો અહીંયા બે ઉપર પણ આપણે ટીક કરીશું. Where did the first theatre develop? પ્રથમ થિયેટર ક્યારે ડેવલપ કરવામાં આવ્યું હતું? તો ઇન ગ્રીસ, ગ્રીસમાં. તો આ પ્રશ્ન પણ બનશે, તો અહીં આપણે સીની સામે ખરાની નિશાની કરીશું. તો આ ત્રણેય પ્રશ્નો આ વાક્યના બનશે. ત્રીજો વાક્ય છે, The first newspaper advertisement appeared on the back page of a London newspaper in sixteen twenty five. અહીં મિત્રો પ્રશ્ન નીચે આપેલા છે કે When did the first newspaper advertisement appear? First પ્રથમ છાપું એડવર્ટાઇઝમેન્ટ ક્યારે દેખાયું હતું? તો આપણે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઓન the back page. તો આ પ્રશ્ન બનશે, તો અહીંયા આપણે એ ઉપર ખરાની નિશાની કરીશું. બીજો પ્રશ્ન છે, Who gave the first advertisement in sixteen twenty five? તો એ પ્રશ્ન નહીં બને મિત્રો, કે અહીં હુ એટલે કે કોને એડવર્ટાઇઝમેન્ટ આપી હતી, ફર્સ્ટ એડવર્ટાઇઝમેન્ટ સોળસો પચીસમાં. તો આપણે અહીં એ જવાબ નથી મળતો, તો આપણે બી ઉપર ટીક કરીશું નહીં. હવે સી છે, Where did advertisement appear in the London newspaper? Where did એટલે વેર એટલે કે ક્યાં, એડવર્ટાઇઝમેન્ટ એપિયર એડવર્ટાઇઝમેન્ટ દેખાઈ હતી, તો અહીં આપણે જોઈ શકીએ છીએ ઓન the back page. તો આ પ્રશ્ન બનશે, માટે અહીં આપણે સી ઉપર ટીક કરીશું.
ચોથું વાક્ય છે, Kiran Bedi is the first woman I P S officer of India. Kiran Bedi એ ભારતના પ્રથમ આઈપીએસ મહિલા ઓફિસર છે. તો અહીં આપણે પ્રશ્ન જોઈએ કે who is the first woman I P S officer of India? ભારતના પ્રથમ આઈપીએસ મહિલા ઓફિસર કોણ છે? તો આપણને જવાબ મળશે કિરણ બેદી. તો આ પ્રશ્ન એ ઉપર આપણે ટીક કરીશું. What is Kiran Bedi? Kiran Bedi શું છે? તો એ પણ આપણને જવાબ મળે છે કે Kiran Bedi is the first woman I P S officer of India. તો એની ઉપર બી ઉપર પણ આપણે ટચ ટીક કરીશું. When was Kiran Bedi selected as an I P S officer? When એટલે કે ક્યારે, સમય દર્શાવવાનો છે, પણ આ વાક્યમાં સમય એવો દર્શાવેલો નથી કે કિરણ બેદી ક્યારે આઈપીએસ ઓફિસર બન્યા હતા, તો એ પ્રશ્ન બનશે નહીં આ વાક્યમાંથી, તો આપણે સી ઉપર ટીક કરીશું નહીં. પાંચમું વાક્ય છે, Mahatma Gandhi was born in Porbandar on second October eighteen sixty nine. મહાત્મા ગાંધીનો જન્મ પોરબંદરમાં બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરમાં થયો હતો. અહીં પહેલો પ્રશ્ન બનાવેલો છે કે When did Mahatma Gandhi go to Delhi? Mahatma Gandhi Delhi ક્યારે ગયા હતા? તો મિત્રો, અહીં દિલ્હીનો, આ વાક્યમાં દિલ્હીનો ઉલ્લેખ ક્યાંય થયો જ નથી કે ક્યારે ગયા હતા, તો એ ઉપર આપણે ટીક કરીશું નહીં. બીજો પ્રશ્ન છે, Where was Mahatma Gandhi born? મહાત્મા ગાંધીનો જન્મ વેર એટલે કે ક્યાં થયો હતો? તો આપણે અહીં જવાબમાં આપેલો છે કે વોઝ બોર્ન ઇન પોરબંદર. મહાત્મા ગાંધીનો જન્મ પોરબંદરમાં થયો હતો, તો બી ઉપર આપણે ટીક કરીશું. What is the birth date of Mahatma Gandhi? મહાત્મા ગાંધીજીની જન્મ તારીખ કઈ છે? તો એ જન્મ તારીખ પણ આપેલી છે, second October eighteen sixty nine, બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર. તો આપણે આ સી ઉપર પણ ટીક કરીશું. તો આ રીતે મિત્રો, એના પ્રશ્નોના જવાબ બનશે. હવે આગળ જોઈએ Activity two B. Frame question to get the underlined words as an answer. એવા પ્રશ્નો બનાવો કે જેનો જવાબ નીચે આપેલા વાક્યોમાં લીટી દોરેલ શબ્દ જ આવે. અહીં એક ઉદાહરણ આપેલું છે, Sunita graduated from the Florida Institute of Technology. અહીં મિત્રો, બે શબ્દો નીચે લીટી કરેલી છે, અંડરલાઇન. એક સુનીતા છે અને બીજું ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. તો એ સુનીતાનો જ મૂકવાનો નથી, પણ પાછળ એનો પ્રશ્ન બનાવવાનો છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે who graduated from the Florida Institute of Technology? તો હુની જગ્યાએ આપણે અહીં નામ છે કે સુનીતા, બરાબર છે. હવે Where did Sunita graduate? અહીં ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી જગ્યા આપેલું છે, તો અહીં આપણે વેરનો પ્રશ્ન બનાવીશું કે Where did Sunita graduate? તો એ રીતે આપણે બીજા પ્રશ્નો બનાવવાના છે. પહેલું વાક્ય આપેલું છે, My friends visited Amit's village last vacation. અહીં મિત્રો ત્રણ પ્રશ્નો બનાવવાના છે, હુ, વોટ અને વેન. હુ એટલે કોણ? મિત્રો, અગાઉના વિડીયોમાં પણ આપણે ચર્ચા કરી ગયા છે કે ડબલ્યુ એચ ઓ હુથી જ્યારે પણ પ્રશ્ન પૂછાય ત્યારે હુની જગ્યાએ નામ મૂકવાનું અને પાછળ જે વાક્ય છે તે બેઠું એની એ જ લખી દેવાનું. તો અહીં my friends, Amit's village અને લાસ્ટ વેકેશન. My friends એટલે કે કોણ? અમિત્સ વિલેજ એટલે કે શેની મુલાકાત લીધી હતી? તો અમિત્સ વિલેજ. અને ક્યારે? વેન સમય દર્શાવે છે, તો લાસ્ટ વેકેશન, તો ગયા વેકેશનમાં. તો આ આપણે ત્રણ પ્રશ્નો બનાવી શકીએ છીએ કે Who visited Amit's village? અહીં my friends નીચે લીટી દોરેલી છે, તો આપણે આ પ્રશ્ન બનાવી શકીએ છીએ કે અમિતના ગામની મુલાકાત કોણે લીધી હતી? તો my friends, મારા મિત્રોએ. What did my friends visit? મારા મિત્રોએ શેની મુલાકાત લીધી હતી? તો અમિત્સ વિલેજ. અને છેલ્લો પ્રશ્ન છે કે When did my friends visit Amit's village? મારા મિત્રોએ અમિતના વિલેજ ગામની મુલાકાત ક્યારે લીધી હતી? તો અહીં આપણે લાસ્ટ વેકેશન જવાબ જોઈ શકીએ છીએ, છેલ્લા વેકેશનમાં. હવે બીજો પ્રશ્ન છે, Kanaiyalal Munshi wrote Patanni Prabhuta in nineteen sixteen. Kanaiyalal મુનશીએ પાટણની પ્રભુતા ઓગણીસો ને સોળમાં લખી હતી. તો પ્રશ્ન આપણે બનાવીએ, કોણે લખી હતી? તો કનૈયાલાલ મુનશીએ. તો અહીંયા આપણે પ્રશ્ન બનાવી શકીએ છીએ, Who wrote પાટણની પ્રભુતા? પાટણની પ્રભુતા કોણે લખી હતી? પછી બીજો પ્રશ્ન છે, અહીં પાટણની પ્રભુતા નીચે લાઈન કરેલી છે, તો પ્રશ્ન કેવી રીતે બનશે કે કનૈયાલાલ મુનશીએ શું લખ્યું? તો આપણે પ્રશ્ન બનાવી શકીએ છીએ, What did Kanaiyalal Munshi write? અહીં મિત્રો રાઇટ એ મૂળ ક્રિયાપદ છે. કેમ અહીં આપણે મૂળ ક્રિયાપદ મૂક્યું? તો અહીંયા ડીડ એટલે કે ભૂતકાળનો પ્રશ્ન પૂછેલો છે કે કનૈયાલાલ મુનશીએ શું લખ્યું હતું, એટલા માટે આપણે અહીં ડીડ છે. અહીં ડીડ મૂક્યું હોય, પ્રશ્નમાં ડીડ મૂકતી વખતે કોઈ ક્રિયા થઈ હોય તો તેનું મૂળ રૂપ આવશે. હવે What did Kanaiyalal write? Kanaiyalal મુનશીએ શું લખ્યું એ રીતે પ્રશ્ન બનશે. હવે છેલ્લું છે, In nineteen sixteen ઓગણીસો ને સોળમાં. આનો પ્રશ્ન આપણે બનાવવાનો છે કે કનૈયાલાલ મુનશીએ પાટણની પ્રભુતા ક્યારે લખી હતી? તો વેનથી આપણે પ્રશ્ન બનાવીશું. When did Kanaiyalal write પાટણની પ્રભુતા? કનૈયાલાલ મુનશીએ પાટણની પ્રભુતા ક્યારે લખી હતી? તો ઇન નાઇન્ટીન સિક્સટીન, ઓગણીસો ને સોળમાં. આગળનું વાક્ય જોઈએ. Sunita Williams was born on nineteen September nineteen sixty five in Ohio. Sunita વિલિયમ્સનો જન્મ ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના રોજ ઓહિયોમાં થયો હતો. સુનિતા વિલિયમ્સ નીચે લાઈન કરેલી છે, તો આપણે પ્રશ્ન પૂછી શકું છું કે Who was born in Ohio? ઓહિયોમાં કોનો જન્મ થયો હતો? તો સુનિતા વિલિયમ્સ. પછી When was Sunita born? હવે સમય પૂછે છે કે ક્યારે જન્મ થયો હતો સુનિતાનો? તો nineteen September nineteen sixty five, નીચે લાઈન દોરેલી છે, તો એનો પ્રશ્ન બનશે When did Sunita born? તો ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પાસઠ. હવે ક્યાં? તો ઓહિયો. ઓહિયોમાં પ્રશ્ન એનો જન્મ થયેલો છે. તો આપણે વેરથી પ્રશ્ન પૂછીશું કે Where was Sunita born? સુનિતાનો જન્મ ક્યાં થયો હતો? તો ઇન ઓહિયો, ઓહિયોમાં. તો ચોથું ચોથું વાક્ય છે, Munna made mango juice in the morning. અહીં પણ ત્રણ પ્રશ્નો આપણે બનાવી શકીશું. તો એક તો મુન્ના નીચે લાઈન દોરેલી છે, મેંગો જ્યુસ અને ઇન the morning. તો મુન્ના મુન્ના નીચે લાઈન દોરેલી છે, તો કોને મેંગો જ્યુસ બનાવ્યું હતું? તો મુન્નાએ. તો આપણે પ્રશ્ન પૂછી શકીશું કે Who made mango juice? શું બનાવ્યું હતું? તો મેંગો જ્યુસ. તો આપણે પ્રશ્ન બનાવી શકીએ છીએ, What did Munna make? મુન્નાએ શું બનાવ્યું હતું? તો મેંગો જ્યુસ. અને છેલ્લું છે ઇન the morning, ક્યારે બનાવ્યું હતું? તો સવારમાં. તો આપણે પ્રશ્ન પૂછી શકીશું કે When did Munna make mango juice? ક્યારે બનાવ્યું હતું મેંગો જ્યુસ? તો ઇન the morning. અહીં મિત્રો, અગાઉ આપણે જોઈ ગયા તેમ અહીં મેડ એ મેકનું ભૂતકાળનું રૂપ છે. જ્યારે આપણે ભૂતકાળમાં પ્રશ્ન પૂછવાનો હોય ત્યારે ડીડનો ઉપયોગ કરીએ છીએ અને ડીડ જ્યારે આવે ત્યારે જે તે કોઈ ક્રિયા થયેલી હોય તે મૂળ રૂપમાં આવશે. હવે આગળ જોઈએ. Maya attended the special classes to learn English. Maya special classes attend ભરે છે, શા માટે? ટુ લર્ન ઇંગ્લિશ, અંગ્રેજી શીખવા માટે. અહીં માયા નીચે લીટી દોરેલી છે, એટેન્ડેડ નીચે લીટી દોરેલી છે અને ટુ લર્ન ઇંગ્લિશ નીચે લીટી દોરેલી છે. હવે આપણે માયા એટલે કે કોણથી પ્રશ્ન પૂછવાનો છે કે કોણ સ્પેશિયલ ક્લાસીસ કરી રહ્યું છે? Who attended the special classes? તો એના જવાબમાં આવશે માયા. What did Maya attend? માયા શું એટેન્ડ કરે છે? તો સ્પેશિયલ ક્લાસીસ. અને છેલ્લું છે શા માટે? તો ટુ લર્ન ઇંગ્લિશ. શા માટે? વાય. જ્યારે પણ વાયથી પ્રશ્ન પૂછવાનો આવે ત્યારે અહીં તેનું કારણ દર્શાવવાનું હોય છે. શા માટે? તો કે છે ટુ લર્ન ઇંગ્લિશ, ઇંગ્લિશ શીખવા માટે. તો એનો પણ પ્રશ્ન બનશે કે Why did Maya attend the special classes? Maya special classes શા માટે એટેન્ડ કરે છે? તો ટુ લર્ન ઇંગ્લિશ. તો મિત્રો, આ રીતે બધા પ્રશ્નો બનશે. હવે આગળ જોઈએ Activity three. Here are some riddles. Try to solve them in groups. Then write the answer. અહીં કેટલાક ઉખાણા આપેલા છે, તે આપણે પૂરા કરવાના છે. મિત્રો, અહીં તમે નીચે કૌંસમાં જોઈ શકશો કે ચાર શબ્દો આપેલા છે જે આડાઅવળા થઈ ગયેલા છે, તો તેને આપણે ગોઠવીને અહીં તેના જવાબો લખવાના છે. તો પહેલું છે એ It begins just where it ends. આની જ્યાંથી શરૂઆત થાય છે ત્યાં જ તેનો અંત પણ થાય છે. એન્ડ your lovely house, અને એ પણ તમારા ઘરેથી. There it stands, એ તમારા ઘરે જ ઊભો હોય છે. What is it? આ શું છે? તો જવાબમાં આવશે road. No tongue, no ear, I can speak and sing and hear. Who am I? મારે કહે છે જીભ નથી, કાન નથી અને હું બોલું બોલી શકું છું અને ગાઈ પણ શકું છું એન્ડ સાંભળી પણ શકું છું. હિયર એટલે કે સાંભળવું. હું કોણ છું? તો અહીં મિત્રો, અહીં આપેલું છે, આડો આડો શબ્દ થયેલું છે, tape recorder. It runs night and day. તે રાત અને દિવસ ચાલ્યા કરે છે, દોડ્યા કરે છે. But it never runs away. પણ તે ક્યારેય ભાગતું નથી. What is it? એ કોણ છે? તો ક્લોક એટલે કે ઘડિયાળ. This house on wheels runs a race. આ ઘર છે અને તે દોડે છે, ઓન વ્હીલ્સ, પૈડા ઉપર દોડે છે. It takes people from place to place. અને તે માણસોને દરેક જગ્યાએ લે છે અને ઉતારે છે. What is this? આ શું છે? તો અમને જાણીએ છીએ તેમ કે ટ્રેન, આ ટ્રેન છે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો જોયા બદલ ખૂબ ખૂબ આભાર. Thanks.